નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના વિવિધ ભાગોમાં આકાશમાં એક અદ્ભુત નજારો જોવા મળતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે. આકાશમાં તેજ ગતિએ અગ્નગોળા જેવો પદાર્થ પૃથ્વી તરફ નીચે ધસમસતો આવતો જોઈને લોકોમાં ડર સાથે કુતૂહલ ફેલાયું છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ સાંજે 7:30 વાગ્યાની આસપાસ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આકાશમાં ચમકતી લાઇટ જેવું દ્રશ્ય જોવા મળ્યું હતું. ગુજરાતના બોટાદ, સાંતલપુર, રાધનપુર, મહીસાગર, વલસાડ, નવસારી, આણંદ સહિતના આકાશમાં અગ્નગોળા જોવા મળ્યો હતો. આણંદના આસોદા નજીક આકાશમાંથી અત્યંત પ્રકાશિત વસ્તુ ધરતી પર પડી હતી. જોકે જમીન પર આવતા પહેલા જ તે આકાશમાં સળગી ઉઠી હતી. આકાશમાંથી ચમકતો પદાર્થ નીચે આવતો જોઈને લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. આકાશમાંથી ulka પડી હોવાનું લોકોનું માનવું છે, તો બીજી તરફ કેટલાક લોકો અવકાશી કૃત્રિમ ઉપગ્રહનો કાટમાળ હોવાની પણ શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ખગોળશાસ્ત્રી દેવદર્શનના જણાવ્યા મુજબ આકાશમાં ચમકતી જોવા મળી રહેલી વસ્તુ સ્પેસ ડબરી હોઈ શકે છે. આકાશમાં જોવા મળી રહેલા આ અદ્ભુત નજારાને અનેક લોકોએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધા છે, જે હવે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. તો આને લઈને મિત્રો, તમારું શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ, અમારા વીડિયો માટે આટલું. વીડિયો ગમે તો લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વીડિયો તમને મળી રહે.